નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને છોતેર રૂપિયા, ચણા તેરસોથી પંદરસો સોળ, બાજરો ત્રણસો એંસીથી ચારસો ચોર્યાસી, તુવેરની વાત કરીએ તો અઢારસો પચાસથી બાવીસો ને સિત્તાવીસ રૂપિયા, અડદ સત્તરસોથી અઢારસો એક, સિંગફાડા નવસો પચાસથી બારસો પાંચ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો બાવન, ધાણા અગિયારસો પચાસથી ચૌદસો રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો ને વીસ, તલ પંદરસોથી ચોવીસો એકાણું. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા, રાયડો અગિયારસોથી અગિયારસો એકાવન, જુવાર ચારસોથી ચારસો સાઠ, મગ તેરસોથી સત્તરસો ત્રીસ, તલકાળા ત્રેવીસો પચાસથી બત્રીસો ને બત્રીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ છસો એંસીથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ બારસોથી સોળસો ત્રીસ, અડદ પંદરસો નેવુંથી સત્તરસો રૂપિયા, ઘઉં ચારસો એંસીથી પાંચસો પંચ્યાસી, ચણા અગિયારસોથી પંદરસો ને અઢાર, મગફળી ઝીણી નવસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ, મગફળી જાડી સાતસો એકવીસથી અગિયારસો છન્નું, અજમો ઓગણીસો પિસ્તાલીસથી તેત્રીસો રૂપિયા, એરંડા અગિયારસો આડત્રીસથી અગિયારસો છ્યાસી. તુવેરની વાત કરીએ તો છસો પચીસથી ઓગણીસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી સાતસો ને પચીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, લસણ ચૌદસો પચીસથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા, તલી બાવીસોથી ચોવીસો ને પંચ્યાસી, ધાણા સાતસો પચાસથી બારસો સાઠ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને સાડત્રીસ રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી ચોવીસો ને સિત્તાવીસ, તલ કાળા પંદરસોથી બત્રીસો ને એક, ઘઉં પાંચસો તેતાલીસથી પાંચસો તેતાલીસ, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો પંચ્યાસી.
ચણા બારસો પચાસથી પંદરસો એકતાલીસ. તુવેરની વાત કરીએ તો પાંચસો રૂપિયાથી બે હજારને એક રૂપિયો. મગફળી જાડી પાંચસો પચાસથી બારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો ચારસો પચાસથી ચારસો ને પચાસ. સોયાબીન સાતસો પાંત્રીસથી સાતસો નેવું. ધાણા છસોથી બારસો એંસી. મેથી સાતસોથી એક હજાર ત્રેપન. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા. વરિયાળી સાતસો દસથી અગિયારસો પચીસ. રાઈ આઠસોથી બારસો એંસી. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચાલીસથી ઊંચો ભાવ છસો ને ચૌદ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી છસો અડતાલીસ. કપાસ અગિયારસો એકથી પંદરસો એકતાલીસ. મગફળી ઝીણી આઠસો એકવીસથી એક હજાર એકાણું. મગફળી જાડી આઠસો એકથી બારસો એંસી. કલંજી બે હજારથી છત્રીસો ને એકોતેર. એરંડા નવસો એકતાલીસથી અગિયારસો એકાણું. તલકાળા બારસોથી ચોત્રીસો ને એકાવન. તલ અઢારસોથી ચોવીસો એક્યાસી. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા. ધાણા આઠસોથી ચૌદસો એકતાલીસ. ધાણી નવસોથી સોળસો એકાવન. મકાઈ ચારસો એકોતેરથી છસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો બસો એકવીસ રૂપિયાથી સાતસો ને છ રૂપિયા. ચણા તેરસો એકાવનથી પંદરસો અગિયાર. અડદ અગિયારસો એકસાઠથી અઢારસો એકવીસ. મગ અગિયારસો એકતાલીસથી સોળસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો તેરસો એકથી એકવીસો ને એકોતેર રૂપિયા. સોયાબીન સાતસો છથી આઠસો ને એક. વાલ પાંચસો એકવીસથી અઢારસો એકાવન. રાઈ બારસો એકાવનથી બારસો એકાવન. ચણા સફેદ પંદરસો એકત્રીસથી ઓગણીસો એકાવન. રાયડો નવસો એકવીસથી નવસો એકવીસ. લસણ બે હજાર એકત્રીસથી પિસ્તાલીસો ને એકાવન. વટાણા પચીસો એકાવનથી ત્રણ હજાર ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.